હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel SS Gujarat education પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 10 એટલે ધોરણ, સોરી, ધોરણ 11 ગુજરાતી વિભાગ એ પદ્ય વિભાગના એક વાક્યના જે પ્રશ્ન છે એનું આન્સર આપણે આજે જોવાના છે. તો મિત્રો, જોડાયેલા જો પૂરા વિડીયો સાથે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની PDF લેવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો 11th કોમર્સના વિદ્યાર્થીઓ માટે. તો જરૂરથી કોલ કરીને પીડીએફ મેળવો, બધાએ મેળવી લીધે, તમે બાકી ના રહી જાઓ. તૈયારી કરવા માટે, ટોપર બનવા માટે જરૂરથી કોલ કરીને મેળવો. મિત્રો, શરૂ કરીએ આપણે આજનો વિડીયો. ધોરણ 11 ગુજરાતી વિભાગ એના એક વાક્યના પ્રશ્નનો જવાબ આપણે જોવાના છે મિત્રો. તો જોઈએ, શરૂઆત કરીએ આજનો વિડીયોની. તો કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. સૂચનાને ધ્યાનથી વાંચવો કે એક વાક્યમાં જ છે કે મોટા પ્રશ્ન છે. મોટા પ્રશ્ન હશે તો પણ અને લાંબા પ્રશ્નો હશે, એટલે કે મુદ્દાસર ઉત્તર હશે તો પણ. માં પદ્ય નંબર 1 નો પ્રશ્ન નંબર 1 છે, નાવિક અગાઉ કઈ બાબત વિશે સાંભળ્યું હતું? નાવિકે અગાઉ કઈ બાબત વિશે સાંભળ્યું હતું? તો કે ઉત્તર છે એનો, તો કે શ્રીરામના ચરણના સ્પર્શથી પાષાણ પણ સ્ત્રી બની જાય છે. શ્રીરામના આ મહિમા વિશે નાવિકે અગાઉ સાંભળ્યું હતું. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, કવિએ શ્રીરામને કેવા કહ્યા છે? કવિએ શ્રીરામને કેવા કહ્યા છે? આન્સર જોઈએ કે કવિએ શ્રીરામને અશરણમ અર્થાત નિધારના આધાર કહ્યા છે. નિધારના આધાર કહ્યા છે. પદ્ય 3 જોતા પહેલા મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ મિત્રો તમે કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર ₹50 છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે તેના પર મિત્રો તમે કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી કોલ કરીને આખું ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવો. બધા વિદ્યાર્થીઓ મેળવી લીધી છે, ખાલી તમે બાકી ના રહી જાઓ એ તમે ખાતરી લેજો. ₹50નું છે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન. એમાં પણ બધા બધા વિષયો, કોઈ પણ વિષય બાકી નહીં, બધા વિષયોનું સોલ્યુશન થશે. બધાની પીડીએફ ફોલ્ડર સાથે આપણે સેવ કરી રાખેલી છે, તમે જોઈ શકો છો, બરોબર? ત્યારબાદ જોઈએ પદ્ય 3. વિશ્યા ચંદ્રહાસના ઘોડાના વખાણ શા માટે કરે છે? તો વિશ્યા ચંદ્રહાસના ઘોડાના વખાણ શા માટે કરે છે? કે આન્સર છે, વિશ્યા ચંદ્રહાસના ઘોડાના વખાણ કરે છે કારણ કે વિશ્યા અહીં આવી છે એને જાણ ઘોડો સ્વામીને કરે છે એમ તે ઈચ્છે છે.
વિષ્યા ચંદ્રહાસના ઘોડાના વખાણ કરે છે, કારણ કે વિષ્યા અહીં આવી છે જેની જાણ ઘોડો સ્વામી ચંદ્રહાસને એમ તે ઈચ્છે છે. ઓકે, બીજો પ્રશ્ન છે, વિષ્યાએ વિષ્ણુ વિષ્યા કેવી રીતે કર્યું? ધ્યાનથી પ્રશ્ન સાંભળો મિત્રો, આ થોડો અટપટો પ્રશ્ન છે. તો કે વિષ્યાએ વિષ્ણુ વિષ્યા કેવી રીતે કર્યું? એનું નામ પણ વિષ્યા છે ને, એને વિષ્યા પણ કેવી રીતે કર્યું છે? તો જોઈએ તો કે આન્સર છે, વિષ્યાએ પોતાના એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરી વિષ્યા કરો. વિશ્વમાં તમે યા ઉમેરશો તો વિષ્યા તો થઈ જ જવાનું છે ને, આમાં કોઈ મોટી વાત નથી, બરોબર? ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયોને મિત્રો ઓન the spot અત્યારે અત્યારે લાઈક કરો મિત્રો. પદ્ય 5, ઉંદર શા માટે શોર કરે છે? ઉંદર શા માટે શોર કરે છે? તો કે આન્સર છે, નગરમાં લાગેલી આગથી ડરીને ઉંદર શોર કરે છે. નગરમાં લાગેલી આગથી ઉંદર ડરીને મિત્રો શોર કરે છે. ત્યારબાદ કોની અનુભવ રૂપી પાંખ આકાશમાં વિરહે છે? કોની અનુભવ રૂપી પાંખ આકાશમાં વિરહે છે? તો કે જ્ઞાનજનોની અનુભવ રૂપી પાંખ આકાશમાં વિરહે છે. જ્ઞાનજનોની અનુભવ રૂપી પાંખ આકાશમાં વિરહે છે, બરોબર? 52 નો સઘળો વિસ્તાર એટલે શું? 52 નો સઘળો વિસ્તાર એટલે શું? ઉત્તર મિત્રો ફટાફટ જોઈએ. જીવનનો સઘળો વ્યવહાર મૂળાક્ષરના 52 અક્ષરથી રચાતી ભાષાનો વિસ્તાર છે મિત્રો. આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર ને માત્ર મિત્રો આપણી YouTube channel SS Gujarat education પર થાય છે. આખી ગુજરાતના કઈ પણ ચેનલમાં આનું સોલ્યુશન થતું નથી, તો જરૂરથી મિત્રો ફટાફટ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો કે ત્યાર પછી કાયા ઉપર શું શું છે? કાયા ઉપર શું શું છે? કાયા ઉપર હાડકા, વાળ, લોહી, નખ અને ચામડી એવું છે મિત્રો. શું છે? તો કાયા ઉપર હાડકા, વાળ, લોહી, નખ અને ચામડી છે. ત્યારબાદ જોઈએ, હંસ ક્યાં બેસતા નથી? હંસ ક્યાં બેસતા નથી? તો કે હંસ સરોવર કાંઠે બેસતા નથી. સરોવર કાંઠે કદી હંસ બેસતા નથી એવું લેખક કહે છે. ત્યારબાદ જોઈએ સાતમું, નાયિકાને ચાંદલિયો કેવો લાગે છે? જો આ સાતમો પાઠ છે, આપણે ધોરણ 11 ના બધા ગુજરાતી કાવ્યો જે એઆઈ થી જનરેટ કરીને એના સોંગ બનાવ્યા છે, એ તમે આપણી યુટ્યુબ ચેનલની સૌથી પહેલી પ્લેલિસ્ટ મિત્રો, સૌથી પહેલી પ્લેલિસ્ટમાં તમે જઈને જોઈ શકો છો. એકદમ સુંદર રીતે કોઈ માણસે ગાયેલા નથી આ કાવ્યો, એઆઈ થી જનરેટ કરેલા તમે જોઈ શકો છો. આમાં જોઈ શકો છો, સારી રીતે કાવ્ય બનેલા છે, બધા વિદ્યાર્થીઓ જોવે પણ છે. નાયિકાને ચાંદલિયો કેવો લાગે છે? અથવા તો વનમાં ચાંદલિયો ઉગ્યો જોઈને નાયિકાએ સૂરજ લાગ્યો રે એવું કેમ લાગે છે? તો કે નાયિકાએ વનમાં ઉગેલો ચાંદલિયો જાણે સૂરજ થઈ ઉગ્યો હોય એવું લાગે છે. અર્થાત ઉગતો સૂરજ જાણે એને માટે આશાનું કિરણ લઈને આવ્યો છે. ઉગતો સૂરજ જાણે એના માટે આશાનું કિરણ લઈને આવ્યો છે. બરોબર. બીજો પ્રશ્ન, વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યમાં નાયક રોકાવાની શા માટે ના કહે છે? નાયક છે રોકાવાની શા માટે ના કહે છે? આન્સર, ના કહે છે અથવા તો હા, આ પ્રશ્ન જ છે મિત્રો, ત્રણ લખાઈ ગયો છે, બે છે અથવા પ્રશ્ન જ છે. નાયક નહીં રોકાવા માટે નાયક એને કયું કારણ આપે છે? કારણ પણ પૂછાય પરીક્ષામાં તો પણ ઠીક, અથવા તો કેમ ના પાડે છે એ પણ ઠીક. ઓકે, આન્સર છે વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યમાં નાયિકાની સાથે એના મિત્રો પણ છે, માટે એ રોકાવાની ના પાડે છે. પદ્ય નંબર 9 ની શરૂઆત કરતા પહેલા મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને ફટાફટ મિત્રો સબસ્ક્રાઇબ કરો અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય 11th કોમર્સની, તો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. એ તમે કોલ કરીને મિત્રો મેળવી શકો, જરૂરથી કોલ કરી મેળવો. પદ્ય નંબર 9 ની શરૂઆત કરીએ. કવિએ વિહમયુગ્મ શબ્દ કોના માટે પ્રયોજ્યો છે? તો કવિએ વિહમયુગ્મ શબ્દ ચક્રવાક ચક્રવાકી માટે પ્રયોજ્યો છે. ચક્રવાક ચક્રવાકી માટે પ્રયોજ્યો છે. ફટાફટ વિડીયોને લાઈક પણ કરતા જાઓ મિત્રો, ઓન the spot જેટલા લાઈક થશે એટલા એટલા મોટિવેશન મળશે. અને હા, લોકો જોવે છે, વ્યૂ પણ આપે છે આપણી યુટ્યુબ ચેનલ પર, પણ સબસ્ક્રાઇબ થતા નથી, તો જરૂરથી એ પણ ધ્યાન આપજો, સબસ્ક્રાઇબ કરીને જ જજો, કેમ કે જો તમે સબસ્ક્રાઇબ ના કરો તો બીજા વિડીયો તમને ના દેખાય. ઓકે, ચક્રવાકી કયા છુપાઈ જાય છે? તો કે ચક્રવાકી વૃક્ષોની શાખોમાં છુપાઈ જાય છે. ચક્રવાકી વૃક્ષોની શાખોમાં છુપાઈ જાય છે. યુગલ સ્નેહ બાળ કોનાથી ઉત્તમ થાય છે? યુગલ સ્નેહ બાળ કોનાથી ઉત્તમ થાય છે? તો કે આન્સર છે યુગલ સ્નેહ બાળ આભાસોથી ઉન્મત્ત થાય છે. પદ્ય 11th નું સોલ્યુશન, 11મું ધોરણમાં પદ્ય 11 જોઈએ. ધણ ક્યારે ઘર તરફ જાય છે? ધણ ક્યારે ઘર તરફ જાય છે? તે આન્સર છે રાત્રિ થતા ધણ સીમમાં આલોપ થઈને ઘર તરફ જાય છે. રાત્રિ થતા ધણ સીમમાંથી અલોપ થઈને ઘર તરફ જાય છે. બીજું, વાછરડું આચરમાં મુખ નાખે છે ત્યારે શું થાય છે? વાછરડું જે છે એ આચરણમાં મુખ નાખે છે ત્યારે શું થાય છે? તો કે આન્સર જોઈએ મિત્રો, વાછરડું આચરમાં મુખ નાખે છે ત્યારે એના મુખમાં ગાયના ધાવણમાં આખી સીમનું અમૃત સત્વ રેલાય છે. આખી સીમનું અમૃત સત્વ રેલાય છે મિત્રો. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર માત્ર ₹50 છે. તમે કોલ કરીને મિત્રો મેળવી શકો છો.